ચમનપુરા, ચમનપુરા, નાગોઠા મેહોણા.
આ તો કેટલા પતંગ લૂંટી લાવ્યો, આ તો લૂંટી લાવ્યો આટલા. હજુ અઠવાડિયું વાર ઉતર્યા તો લૂંટી ભેગા જ કરવા. એમાં બાપુ લાવી તો નહીં, લૂંટવાનું તો મજા આવી જાય. લૂંટેલા પતંગ ચગાવે તો મજા આવી જાય જબ્બર. અલે હું બાપા હેઠા પડો.
હારા હારા તારે હારા હારા ખબર પડે છે? હા હારા, આ તો ઊંઘી રહેલો હોય ને હારા, આ તો પીપોરું પોરમાં વગાડી.
આ તો પીપુડું હો, પીપુડું હો, થોડું કોઈ ગાડી આવી હો.
હા, તો ક્યારે ભાઈ નાખી.
તાન આ પતંગ લૂંટી લાવ્યો, લૂંટવા નતો જો હવારાનો.
અને આ બધું હું લાવ્યો તે બધું? અલે ખબર પડે છે લ્યા, તને ખબર પડે છે લ્યા?
આ તો તે લાઈ આલતા નહીં તન.
લાઈ આલતા ને હારા, મારી કેરીઓ પેલા તો ભાગી નાખી અને ઉતરવાનો તો હારા હજી તો વાર છે.
હું વાર છે હવે 4 દાડા વાર.
અને અત્યારે વહી લૂંટવાના આવી ગયું. હારા તું પેલા પોપટિયા વાદે તું રે નહીં લે, એ બે જણા વાદે રે નહીં, એ મારા હારા ઝઘડા વાળા છે અને ઝઘડો કરાવશે ઘરમાં.
પણ હું તો રઘાપાન શેતમ જવું.
તારે પતંગ જોતા હોય ને તો હારા બીજા જઈ નવા લઈ આય, પણ આવું આ કોમ કરતો ના, લૂંટવાનું આવું બધું.
હા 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 હારું.
અને પેલા ભૂરીઓ ને પોપટીઓ બે છે ને, એ ઓના વાદે તો રહેતો જ ના, એ તો હારા ઝરિયો લઈ લઈને ફરી છે.
હમ ચમ
તાણ તો હું કીધું
ઝઘડો લઈને ફરી તો તાઈ એ તો મને હાથમાં પતંગ જ નહીં આપવા દી કે.
એટલે તો કહું છું, ઈવાના વાદે રહેતો ના તું. આપણે પતંગ બેટા જોવી ને તો નવા લાવી દેજે, બરોબર?
હા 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 હાર તો હાલ જ હોતનારે ચાલવા પડશે તાન.
તું તો હોવાના 200 લાવજે, પૈસાની આપણે ચિંતા નહીં, બરોબર ને? હારું, પણ આ લૂંટવાનો ધંધો કરતો ના. આનો અભર પેલા દારૂ ખેતરમાં તો જતો જ ના પાછો, નકે તો વાટ જ જોઈ રહ્યો છે, ખોટો ઝઘડો લાય.
હા હા હારું હેડો, હાર હાર હેડો.
આ ઉતરણ પૈસા બાઈ અને ઝઘડા લાય, અને આ છોકરો હા નાખોય.
આમ આ મેલ દઉં તાન સાપરામાં.
મેં કીધે કે તાણ લઈ લઈને હેડ્યું આવી જી. રાતે તારી માં એક તો હેરાન કર કર કરે, રાતમાં તું પીપો લાઈન ઘરમાં વગાડ વગાડ કરે છે. મારે આરામ જ ચાને કરવાનો ખબર જો એ જતો રહે પાછો પેલા નેતરમાં. શું કીધું? હા, આ ઉધેવથી બચાવી ને પૂરા મી વાયકન મેકી રાખ્યા છે, ખાઈ ના જો એટલે. અને હવે ઉતરોને આવે છે હોમી, એટલે તો વધારે જ ખેંચવા દે, આમ ખેંચીને બોધવા દે. તાના તો હારા હજર રી, નકર તો રી એવા નહીં. જો હવે હજુ કોઈ દારો જ નહીં મને તો કશો. એ આ ઉતરણ આવી નહીં કે લૂંટવાનું ચાલુ કર્યું નહીં.
બધા લે પતંગ આવ્યો, પતંગ ગુજરા લે, પતંગ આવ્યો.
અલે એ જોજે, હજી તો પાછો ધક્કો મારે એવું કરે છે.
વચમાં વચમાં ઉભો રહે, પતંગ લઈ ગયો હોય મારો.
એટલે પણ આ બધું તો તને હવે ના શોભે લે. હવે આ લૂંટવાનું ને આવો ધોત્યો પહેરીને આમ તો ઉંમર થઈ,
અલ્યા લૂંટવા દે ભાઈ, છોકરા માટે ભેગા કરું હું. કોઈ કોમ ધંધો અને એટલે છોકરા માટે ભેગા કરીએ એવું હતું.
છોકરો માટે ભેગા કરો. એટલે પણ હોય બધી જેની જેની બાયડીઓ બેઠી હોય ને, હવે તો ગહેરા થયા ને, આ બધો છોકરાના ખેલ આપણે ના શોભી હવે.
એવું ના હોય લે, શોખ એક જાતનો શોખ જ હોય.
તાણ હા તો શોખની વાત કર, આ વાત જ હોન તો તમને તો વાતે ના કરાય.
તાન આ જોઈએ હવારો એક પતંગ પકડ્યો યાર, તમારા જેવા આયા આયા બધા કઈ જાય તે.
એટલે પણ અમે આ મોહણામાં જવાની ઉંમર થઈ અને આ બધું ના શોભામાં આપણો તે પતંગ લૂંટવાની એકડી પડ્યા હો હવે.
અલે બંધ લે યાર, મારે પેલો પતંગ જાય, હું જઉં યાર, જોજો એથી યાર.
જો હારો ઓન તો હારો વાતે કરવી મુશ્કેલ છે, તાને હું કરાય જ ના વાત. એક આ છે ગોમમાં અને એક હજી ઓનાથી એક ગહેરો હોય, એક બીજો ઝંડા જેટલો ઊંચો, એ તો ઘાટ આવે ને તો પતંગ માટે છોકરાને ઝઘડો કરે હારો, છોકરાને મારી પતંગ લઈ લે એવો લૂંટણીયો છે તો વળી મોટો હારો. આ શિખર સો હશે એ છોકરો રખડતો તો હશે, પતંગ જ લૂંટતો હશે ઓના જેમ. આના કોઈ પડી જ નહીં હોય લોકો કોમની બોમની કોઈ. આ હેતરમાં કેટલું કોમ હોય તાણ હું.
शराब नहीं, वो दारू पीता है।
હા, આખા ગુજરાતના બધા પતંગ લૂંટવા વાળો ભૂરો નામ છે મારો. આખા ગામમાં કોઈના પતંગ બાકી ના રહેવા દઉં ના, પોપટે બોપટે કોઈ ના આવે, ચમચી લોહીને મુઠ્ઠી અટકા. અને એવાનો તો એક પતંગ હું ના પકડવા દઉં. આખા ગામના બધા પતંગ પર મારો અધિકાર, મારો. અને આ સીઝનના બધા પતંગ તો કિન્યા વાળો મારો છોકરો ચગાવશે, બીજું કોઈ નહીં ચગાવે. અને હું પકડીને લઈ જઈએ, આપણે બીજું કોમ એવું હોય, ખાલી પતંગ પકડવાના 40 ફૂટનું ધોકું અધા કર્યું હોય ખાલી. અલે કપાયેલા તો કપાયેલા, હું તો હે ને ચાલુ પતંગે લૂંટી લઉં અને કાઢી લઉં, એવડું મોટું ધોકું હોય મારું. પકડવાનું શું ખબર કે 15 દાડા તો મારા જયરું બનાવવામાં જ જ્યાં, હું 15 દાડા તો ખાલી જયરું જ બનાવ્યું હોય. અને એના આવડા આવડા મુઠ્ઠા લઈ લઈને પર પતંગ પકડાય, એક પતંગ હાથમાં ના આવવા દેવાનું. અને આવે ને તો ફાડી દઉં, પણ કોઈના હાથમાં આજે આ ગામનો એક પતંગ બધા મારા હ, કોઈના હાથમાં ના આવવા દઉં. આ હવે મુહૂર્ત કરીએ ને જોવું પતંગ ચી બાજુથી જાય. બધા પતંગ તો હું જ પકડે અને એક કે પતંગ તો ના જવા દઉં. આખા ગામના બધા પતંગ મારા જ છે.
નંદાબેન.
અલે આયો, અલે એ જો, અલે જો, આયો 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 આયો.
કેનાલમાં પોણી જોઈને કેનાલ તો ચાલુ, પણ મારે છે પોણી આવતું નહીં, તો ચેક કરાવડાવવું પડશે. મારે પોણી પોકતું નહીં, તો ચેક કરાવીએ. અરે એ તને શરમ આવે કોઈ?
આ
ઊભું થા,
ચાલો ભાઈ ભાઈ.
તું આખો બાજી જે ના, હું આવડું મોટું લોબુ લઈને ફરે.
હા, અલે આ તો મારો ધંધો, આ તો મારા પતંગ, મારા છોકરા માટે પતંગ પકડો.
અલે આવડું મોટું ઝંડુ,
અલે આખા ગામમાં કોઈને પતંગ નહીં પકડવા દેવાના.
આ તારી ઉંમર લાખમાં જવાની થઈ, હવે તારા પતંગ ના પકડાય, શરમ આવે તને?
એ તમારે કોઈ લેવા દેવા ખરું?
અલે પણ તારા પતંગ ના પકડાય, તને શરમ આવે? ભોય પડી જાય તારા ધંધા યાર કોઈ
અરે કોમ કરો, ડબલે જાય તો ડબલે જવા હેડો.
તને ખબર પડે કોઈ?
ના ના, એવું બધું ના કરવાનું હોય.
અરે ગયા તો સુધારતા નહીં હજી. હજી પતંગ પકડી, પતંગ પકડી, હજી તો કેરમમાં ભાજી જાય ને.
વાયરો હ નહીં, તડકો હમો આવે હ, પતંગ કઈ જ ના ચગાવવાનું. અલે એ આચી હો, એ અલે આ તો મારે ચાલુ પતંગ હ. આ તો અલે આ રે વાળી ડોલો વાળી નડતો નડતો રહ્યો આખા ગામના પતંગ લૂંટન.
અરે ચાલુ પતંગ.
ઓવા
અરે ઓય ઓય, એ અડે અડે શું કરી છે બધું?
હું કયો કતાન ઓય વાયરો નતો ને. આ જોજો બાપા, આ જોજો, આ ડોહો કરી જો.
અરે મેં કીધું ચાલુ નહીં, કપાઈ ગયો પતંગ.
આવી જો લૂંટણીઓ. અલે અમાય તું અમાય
હા,
શું કરી છે? ના હું લાવ્યો છે બધું તું?
અરે આ તો મારું જયરું હોય યાર.
આવડું મોટું?
ના હોય.
હારા આવડો મોટો જયું છે હોય લે.
અરે દિવાળીએ કાપ્યું તું, તાના આયા મહિના મુકાયું હોય ને મેં જયરું બનાવ્યું તો મારી કાળી મજૂરી અમે 15 દાડા થયા હતો બનાવવા મારા.
તે પણ હારા ભૂંડ 15 દાડા ત્યાં જયડામાં બગાડ્યા, એના કરતા તો હારા શોખ નોકરી જેવું હોત ને તું તો ઓના કરતા વધારે પતંગ લાવ ને એટલા પૈસા કમોત તું.
હા હા, અરે કોણ કરે યાર મજૂરી? પતંગ પતંગ પકડવાનું સારું યાર.
અને આ બધું આવું શોભતું હશે લે હવે તને.
આ તમારા મોઢે શોભતું નહીં. હેડો તમે, હા શીખા લેવા વગર હેડો.
હા ગયો થયો તો હજી આવો ને આવો રહ્યો તું.
તા એ છોકરા હાચવીને બોલ.
સાચું જ બોલો છે તને.
અને હોભળ, આ લૂંટેલા પતંગ લેવા હોય ને તો ફોન કરજે.
લૂંટેલા પતંગ હારા હા ડોહા આવા ને આવા રે, હારા તો ના સુધરે, ગોમમાં આબરૂ કાઢી. હારા અમારે રહેવાનું અમે શી રીતે શીખબર ગોમમાં. લે મને તો પૂરા નાખી દે રે થોડા.
ઓ તારી, ઓ મમ્મી,
ઓ my, અલ્યા હારો થોભલા ભિસકાયો કહું. થોભલો જો અલ્યા, અલ્યા થોભલા જો મોય તારા દોતરિયા.
એ દોતાર મારો પતંગ ફાડી ગાલે. પતંગ લાય
અરે આ મેં મુઠ્ઠી અટકા અને ટણી કર. મારો પતંગ, તારો પતંગ મેં ફાડ્યો.
મારો પતંગ લાય, મારો પતંગ, મારો પતંગ ફાડી ગાલ્યો તી.
અલ્યા અરે તું મારે ભિસકાયો
પતંગ લાય તું, મારો પતંગ લાય તું, તું પતંગ લાય મારો, તું મારો પતંગ લાય.
પતંગ તો હલો. અલ્યા પતંગ તો તને હલો હલો હોપર એક પાછો પર તારું ધોકું બતાવો તું. અરે આ જો, આ
એ આવું લઈને આવ્યો લે,
અમારી હમું આવતો નહીં અને આવ્યો ને તો પછી આ જોઈ લે.
તું એ ના આવતો, આ મારા એરિયામાં ના આવતો કહી દઉં.
દેવારે ફાડી નાખ તારો પતંગ.
પછી હાલ દે મારો
તાર કરતા મારું મોટું દયડું. લે આ કોણ લડે લે?
પતંગ હાલ દે કહી દઉં છું.
અને
અલે
મારી જગ્યા આવતો ના, અમારા એરિયામાં નહીં આવતો.
તારા
અરે શું કરો તમે?
આવે
પોપટિયા શું કરો તમે?
આ મારા ભાઈ આ
શું કરો?
મારો પતંગ ફાડ નાખ્યો.
અરે પતંગ હું તે પતંગ તો લડો.
આ પતંગ, મારો પતંગ લાખ રૂપિયાનો પાડે તો
અરે પતંગ લે ફાડી કાઢું લે, પાંચ પાર આવે પતંગ.
લે લે આ બધું લે.
હું પતંગ પતંગ કરો? આ ચમ લડો કે પેલા શું થયું?
અરે લે
શું થયું?
બસ થઈ જા લે, બસ થઈ જાય.
ઓમ લે કે શું થયું?
મારી નંબર.
શું થયું?
માં પતંગ ફાડ નાખ્યો એને.
અલે
અરે પતંગ તો ફાડ હું લઈ આલું બીજા.
અરે
મારા પતંગની દુકાનથી જોઈએ જેડી સાયકલ આવજે, જેટલા પતંગ જોઈએ એટલા મફત આવજો.
આ
હાલ આલશો, આલશો મને આલશો.
આવજે લેવા આવજે, તું આવજે લેવા, બરોબર?
હા તે આવું હમણાં હાલો મને હું જોઉં.
પણ લડશો નહીં તમે. ધંધા છોડજો, તમારી ઉંમર થઈ. તમારા પતંગ લૂંટવા ના હોય. આ બધું તમે છોકરો જોઈને શું શીખો તમારા?
ઉંમર તો તમારી હતી. આ ચડામાં પેન બેન પહેરવા રાખો.
એટલે મારે જે પહેરવું એ પહેરવું, પણ તમે હારા આવું સોરજો લડવાનું ઝઘડો તમે ના શોભી આવો.
અરે મારું આ જયડું તોડી નાખ્યું હમણાં.
એક તો એનો હરા જેવો હોય, હરો લઈને આવ્યો જતો આમ
એ આવતી વખત જોજે તું ને કઈ ઓહડો.
તું આમ જા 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 આમ.
પતંગ
પોપટીયો જ લાગે છે, બોલો. આ પોપટીયો જ.
લાગે છે. લે આ પોપટ, અરે બહુ વાગે.
અલ્યા, કેટલું બધું લોહી આવ્યું છે યાર.
એ એ હા, મરી ગયું લાગે બોલો.
અલ્યા હારા, ઘણું બધું લોહી આવ્યું છે. હું હારા ઓને કહેતો તો કે તું હારા 1 રૂપિયાના પતંગ પાસે દોરે નહીં.
આ 5 રૂપિયા પતંગ માટે જીવ ગુમાવી નાખ્યો આને.
અને હા, કરોડોની જીવ આ દોરા તો મધ્ધર જ હોય પાછા. આ જો હું લેવાનું યાર, મરી ગયો.
હે જો જો, અને દવાખાને લઈ જઈએ.
અને જોયા પતંગે બધા એની પરી રહેવાનું, એવું લેવાનું. શું કરશે યાર? લ્યો, અને ઠોકાઈ યાર, લોહી લોહી બધું જપ્પો બપો.
હેડો હેડો, દવાખાને દવાખાને લઈ જઈએ.
હારા, આવું તો હું તો જોઈએ નહીં કે મને તો ચક્કર આવે છે તાને.
આપણે ટ્રેક્ટર ઉપર લઈ જવો પછી એમ્બ્યુલન્સ ચાં આવશે હોય.
આ હવે નકર મરી જાવ તો આપણે બે જેલમાં જવું છું.
સો નમસ્કાર મિત્રો, Visnagar Boys ચેનલના દરેક સબસ્ક્રાઈબર મિત્રોને એડવાન્સમાં બધાને હેપી ઉત્તરાયણ. આજનો વિડીયો આપણે બનાવ્યો તો ઉત્તરાયણ પર એક સારો મેસેજ આપવા માટેનો. વિડીયો બનાવવામાં ખૂબ મહેનત લાગી છે, બધા લોકોએ ઘણું બધું ટાઈમ આપ્યો છે, ઘણી મહેનત કરી છે. તો જો તમને અમારું કામ ગમ્યું હોય, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને તમે લાઇક તો જરૂરથી કરજો, સાથે સાથે તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને આવા નવા અમે તમારા માટે વિડીયો લાવતા રહીએ એના માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આગળનો મેસેજ આપણને કાનજીભાઈ આપશે.
તો નમસ્કાર મિત્રો, તો મારે આ વિડીયોના માધ્યમથી મેસેજમાં ખાલી એટલું જ કહેવું છે મિત્રો કે 5 રૂપિયાના પતંગના કારણે આપણે આપણી બહુ મોટી કિંમતી જે કહેવાતી જાન એ ના ખોવાની હોય. પતંગ તો કાલે બીજા પણ આવશે, બરોબર? એટલે મારું તો એટલું જ કહેવું છે કે આવા પતંગ પાસે ખોટા ગોડા બનતા નહીં અને જો તે દોડતા નહીં. ધાબા ઉપરથી પતંગ ચગાવો તો સાચવીને ચગાવજો. અને બીજું
શાંતિથી ઉત્તરાયણ કરો, અમારી શુભકામનાઓ તમારી સાથે છે.
શાંતિ, હા બીજું હા.
Thank you.